Only you ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ખુશીના સમાચાર એ છે કે આપણો યુટ્યુબ જે પરિવાર છે, તમે બધા એની સાથે જોડાયેલા છે, એ 6 લાખ સબસ્ક્રાઈબરની અંદર પહોંચી ગયો છે. એટલે કે મિત્રો, જોવા જઈએ તો ખૂબ જ મોટો પરિવાર છે અને એનું સૌથી મોટું કારણ છે આપણો સૌનો સપોર્ટ. અને હંમેશા મિત્રો, સાચી અને સચોટ માહિતી આ યુટ્યુબ ચેનલ ઉપર આવી રહી છે, તો ખાસ કરીને આપણો સપોર્ટ આવો ને આવો મળતો રહે તે વિશે ખાસ કરીને અપેક્ષા છે. આજના દિવસની વાત કરીએ તો આપણે અગાઉ જ મિત્રો કીધું હતું કે 8, 9 અને 10 આ 3 દિવસ મિત્રો ગુજરાતની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ જોવા મળશે. અને આજે મિત્રો વરસાદની શરૂઆત છે ખાસ કરીને ભાવનગરની અંદરથી થઈ હતી. એટલે કે ભાવનગરના જે મહુવાના જે ગ્રામ્ય વિસ્તારો છે, જેસર છે, તેમજ સાવરકુંડલા છે, અમરેલી જિલ્લો છે, પાલીતાણાના નીચેના ગ્રામ્ય વિસ્તારના ભાગો છે, તો એકદમ શેત્રુંજીનો જે કાંઠો છે, શેત્રુંજી નદી છે, આના વિસ્તારની અંદર વરસાદની શરૂઆત થઈ હતી. ત્યારબાદ જેતપુરની અંદર તેમજ મિત્રો સુરેન્દ્રનગરની અંદર પણ વરસાદ પડ્યો. આમ જોવા જઈએ તો આજે પણ મોટા ભાગનો વિસ્તાર કવર કર્યો છે. અહીં તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને અમરેલી જિલ્લો, ભાવનગર જિલ્લો તેમજ આજે રાજકોટ. જો કે પ્રોપર રાજકોટની અંદર વરસાદ જોવા ન મળ્યો હતો અને રાત્રિ દરમિયાન વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. અહીં તમે જોઈ શકો છો લાઈવ કે હજી થોડોક વાદળોનો ફેલાવો થઈ રહ્યો છે. આ સિવાય બોટાદ અને સુરેન્દ્રનગરની અંદર કવર કર્યો છે. આ બાજુ મિત્રો જોવા જઈએ તો રાપરની અંદર પણ મિત્રો મોટી અપડેટ આવી ગઈ છે. રાપરની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે. તો ગઈકાલે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારો વરસાદ પડ્યો. તાપીની અંદર 3 ઇંચ વરસાદ પડ્યો અને બાબરાની અંદર 2.75 ઇંચ વરસાદ છે જોવા મળ્યો છે. આ બાજુ ચોમાસું છેક મિત્રો મુંબઈને કવર કરી અને છેક ગુજરાતની બોર્ડર સુધી પહોંચી ગયું છે. હવે માત્ર 2 દિવસોની અંદર, ગણતરીના દિવસોની અંદર જ મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું બેસી શકે છે. તો આજના વિડીયોમાં વાત કરીએ કે વાવણી લાયક વરસાદ ક્યારે થશે, ખેડૂતોએ વાવણી ક્યારે વાવવી જોઈએ અને હજુ મિત્રો વરસાદને લઈને કેવી આગાહી છે, કારણ કે 8, 9, 10 આપણી આગાહી પૂરી થઈ ગઈ છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં હવે પછીના વરસાદની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જો, તેમજ અમારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ આ વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. તેમજ મિત્રો અમારું ફેસબુક પેજ ઓનલી ગુજરાત Varsad na samachar, એની અંદર હજુ સુધી તમે ના જોડાયેલા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી અને ખાસ કરીને જોડાઈ જજો અને ફેસબુકમાં સૌથી લેટેસ્ટ સમાચાર તમને મળતા રહેશે. તો મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો હજુ પણ વરસાદને લઈને મોટી આગાહી છે. આજે રાત્રે પણ ઘણા ખરા ભાગોની અંદર વરસાદ પડી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદને લઈને મોટી આગાહી છે. આ બાજુ જે દક્ષિણ સાઉથની અંદર એટલે કે દક્ષિણ ભારતમાં જે સિસ્ટમ બની હતી, આ સિસ્ટમને કારણે મહારાષ્ટ્ર છે, કર્ણાટક છે, તમિલનાડુ છે, બેંગ્લોરના ભાગો છે, આ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડી રહ્યો છે. જો કે આ સિસ્ટમે તમામ ભેજ પોતાની તરફ ખેંચી લીધો છે. સાથે મિત્રો ખાસ કરીને પૂર્વના રાજ્યોમાં પણ ભારે વરસાદ પડી રહ્યો છે. એટલે કે 11 તારીખની અપડેટ જોઈએ તો અહીં તમે સ્પષ્ટ જોઈ શકો છો, હાલ મિત્રો ભેજ છે ઓછો આવી રહ્યો છે અને ખાસ કરીને ખેંચાઈ રહ્યો છે. એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર ચોમાસું છે ચાલુ રહેશે, પરંતુ ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વરસાદ માટે હજુ મિત્રો રાહ જોવી પડશે. જો કે અમરેલી છે, ભાવનગર છે, ખાસ કરીને જુનાગઢ જિલ્લો છે, ગીર સોમનાથ જિલ્લો છે, આની અંદર મિત્રો વરસાદ કન્ટિન્યુ મિત્રો ચાલુ રહેશે. એટલે કે દરરોજ મિત્રો ઝાપટાવાળો વરસાદ ચાલુ રહેશે. આ સિવાય 14 અને 15 તારીખથી મિત્રો ખાસ કરીને 14 તારીખની આગાહી જોઈ શકો છો. 14 તારીખે ખાસ કરીને ખૂબ જ મોટો વરસાદની આગાહી છે. 14 તારીખની લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોઈ શકો છો. આમ તો જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર લગભગ 13 અથવા 14 તારીખે વિધિવત રીતે ચોમાસું બેસી શકે છે અને ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો ધીમે ધીમે સિસ્ટમ આગળ વધવાને કારણે લગભગ ભાવનગરની અંદર, અમરેલીની અંદર ખાસ કરીને ચોમાસું છે ઝડપથી મિત્રો બેસવાની શક્યતા રહેલી છે. કારણ કે અમરેલીમાં સતત મિત્રો 3 દિવસથી આ વરસાદ પડી રહ્યો છે. હજી પણ 14 તારીખની અંદર આસપાસની અંદર આગાહી છે. આ બાજુ હવે ધીમે ધીમે મિત્રો સિસ્ટમ આગળ વધી રહી છે, ભેજ છે વિપુલ પ્રમાણ આવી રહી છે. હવે જે વરસાદની ધરી છે મિત્રો આવી રીતે છે ગુજરાત ઉપર થઈને આગળ વધી રહી છે. તો આગામી સમયની અંદર ગુજરાતની અંદર પણ સારો વરસાદ પડશે. જો કે સારામાં સારો વાવણી લાયક વરસાદના રાઉન્ડ માટે મિત્રો આપણે રાહ જોવી પડશે. આ જે વરસાદનો રાઉન્ડ છે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો કે જે ભેજ છે મિત્રો આવવાને કારણે મિત્રો 20 તારીખથી આસપાસ મિત્રો ખાસ કરીને વરસાદની રાહ જોવી પડશે. એટલે કે આદ્રા નક્ષત્રની અંદર મિત્રો વાવણી લાયક વરસાદ થશે. એટલે હાલ જે મિત્રો વરસાદ પડશે તે આવો જ પડશે. અમુક વિસ્તારોની અંદર સારો વરસાદ પડશે, પરંતુ વાવેતર કરવા માટે હાલ મિત્રો સલાહ નથી આપતા, કારણ કે જોરદાર રાત્રિના સમય દરમિયાન 3થી 4 ઇંચ વરસાદ પડે એવા વરસાદ માટે મિત્રો હજી 20થી 21 દિવસ, 20થી 21 તારીખ સુધી રાહ જોવી પડશે. ત્યાં સુધી મિત્રો વરસાદને લઈને કોઈ મોટી આગાહી નથી. પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ છે, ડાંગ છે, આ જિલ્લાઓની અંદર સતત મિત્રો ચોમાસું એક્ટિવ થઈ ગયું છે એટલે આગળ રહેશે. આ બાજુ જોવા જઈએ તો અહીંયા મિત્રો એક સાયક્લોન બની રહ્યું છે ઓડિશા ઉપર, એટલે કે ખાસ કરીને જે પૂર્વને એટલે કે આ પશ્ચિમની ધરી છે અને આ બંગાળની ખાડીવાળી છે પૂર્વની ધરી છે. તો હવે જે ચોમાસું હતું એ મિત્રો આવી રીતે કંઈક આગળ વધ્યું હતું અને તેને કારણે મિત્રો હવે આગળની જે આ ધરી છે પૂર્વ તરફનો છેડો છે એ મિત્રો ઉંચકાશે અને ધીમે ધીમે આગળ વધશે. અને આમ જોતાં એવું લાગે છે કે 20 તારીખની અંદર લગભગ સંપૂર્ણ ભાગ કવર કરી લેશે. એટલે કે ગુજરાતની અંદર સારા વરસાદ માટે જોવા જોઈએ તો 20 તારીખ પછી મિત્રો આપણે આગળ રાખવી. ત્યાં સુધી પ્રી મોન્સૂન એક્ટિવિટીના કારણે વરસાદ તો શરૂ રહેશે. ક્યાંક ક્યાંક ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, અમરેલી, ભાવનગરની અંદર, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં વરસાદ શરૂ રહેશે. પણ વાવણી લાયક વરસાદ માટે આપણે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો 20 તારીખ પછી સારી આશા રાખી શકીએ. અહીં તમને 19 તારીખ સુધીની લેટેસ્ટ અપડેટ બતાવી. 19 તારીખ સુધી મિત્રો તમે જોઈ શકો છો કોઈ વરસાદની મોટી અપડેટ મિત્રો દેખાતી નથી, એટલે કે વરસાદ, સારા વરસાદ માટે હજુ પણ મિત્રો આપણે 20 તારીખ સુધી રાહ જોવી પડશે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.